શું કરું, આવા મેણા સહન થતા નથી અને ગામમાં જે હામો મળે ની મેણા નરા માર માર કરે છે. શું કરું? લાઈને ગળો ફોં ખાઈ લેવા દે ને તો જ શાંતિ થશે આ બધાને. ત્યાં સિવાય એમને કોઈને શાંતિ નહીં થાય. લાય ગળો ફોં ખાઈ લેવા દે.
આ નિકુલાલની ઓયડી આવી જાય. એટલે નિકુલાલ, શું આ બધું કરો છો?
એટલે આ જો ને હિંચકો બાંધો.
હિસકો બાંધો એમ?
ઓવો,
તે ચમ આમ તમે ટાઢું ટાઢું બોલો છો?
હા હિંચકો બાંધું. મેં કીધું છોકરા બોકરા હિંચકો ખાય.
કોઈ તકલીફ તો નહીં ને?
ના ના, કઈ તકલીફ નહીં. મારે શું તકલીફ હોય?
ના ના, કઈક તો છે પ્રોબ્લેમ. મારા ભાઈબંધ નું મોઢું મને ખબર હોય યાર.
ના ના, કઈ તકલીફ નથી. આ છોકરા હાટે હિંચકો બાંધતો હતો.
એવું હિસકો બાંધો એમ ને?
હિંચકો બાંધતો.
તે હાલો ઘરે ને આવું.
ના ના, હું બેઠો છું. આ થોડા ગંઠા ભેગા કરવા છે ને, ગંઠા બંઠા ભેગા કરીને આવી.
હા હાલો તે કરાવી નાખું. હારે હારે.
ના, એ તો હું કરી નાખીશ. તમારે જોવો જ જાઓ, વાંધો નહીં, જાઓ.
ના ના, કરાવી દઉં.
ના ના, એ તો હું કરી નાખીશ. જાઓ ને તમે, વાંધો નહીં, જાઓ.
હાલો, નિકુલાલના મોઢા પર જો જોયું તે જ નથી. કંઈક તો પ્રોબ્લેમ છે પણ કેતા નહીં. હા વાંધો નહીં, હાલો ઘરે આવો પછી પૂછું.
લાય ઘનાલાલ જતા રહ્યા હે. લાય મને ફટાફટ ગળો પોંખાઈ લેવા દે, કોઈ આયા પેલા.
એ નિકુલાલ, શું આ દોયડું ને બોયડું લઈને કરે?
જય માતાજી.
આ નિકુલાલ, કાઢો આ બધું. અલે કાઢો એ. અલે આ ભલા માણસ શું કરો છો?
અલે અરે કાળુલાલ, મને મરી જવા દ્યો.
એ મારું નથી. આમ હાલો, આમ હાલો, પછી વાત કરી. હાલો. લે આવું શું કરો? કરવું પડે ભર્યો તમારે.
અરે કાળુલાલ, મેણુ માથાનો ઘા.
અરે એ બધી વાત જવા દે, પેલા બે આવો. હાલો બે, હું પાણી લેતા હો. લ્યો પાણી પીવો. કઈ થયું નહીં ને?
ના ના, કશું.
અને આવું બધું ચમ પગલા ભરવા પડે? કયો હાલો.
અલ્યા પડ્યો એ બધી વાત જવા દ્યો ને.
ના ના, કયો તો મને ખબર પડે. ભૂલ્યો શેઠ, શરમ થઈ જોઈ તમને.
એટલે
તમારી સોડીનું તો વિચારો ભલા માણા.
શું કરું હવે, મને કઈ ખૂટતું નથી,
અરે તમને દક્ષિણું એ કયો ને, આ કારણ શું છે એમ કહું છું તમને.
કશું મારા દખ નથી.
અરે ભગવાને આટલું આપ્યું હ, ગામમાં તમારું આટલું નામ છે તો શાંતિથી રળી ખાવ ને યાર. આવું પગલું શું કરવા ભરવું પડ્યું એનું કારણ કયો મને એમ કહું છું.
લોકો નરા મેણા માર માર કરે, શું કરું? મગજમાં નરું એ જ ભમે છે.
એવું કોણ કોણ મેળા મારો બોલો, મને નામ દો, એને જાણ કાઢી નાખું.
સાંભળો તને કાળુલાલ, ગળો ફોંખાવાનું કારણ.
સંભળાવો તાણ.
બજારમાં ગયો તો માર છોડી હાટે કાનપટ્ટો લેવા. ઠંડી બહુ પડી છે ને, તેના હાટે કાનપટ્ટો લાવ્યો. કાનપટ્ટો પહેરશે ને એટલે રાજીની રોલ થઈ જવાની માર છોડી. કામની બહુ મારી છોડી, બધું મારું કામ કરે. લેતી હવે દે તને ખાટલા ક્યાં જઈએ છે છોડી મારી. એટલે પીવડી, એ પીવડી ક્યાં નાઈ જઈ? પાણી પાણી લે બેટા. એટલે હા આઈ જો. હા લે, એટલે એ હારું લે પાણી લઈ.
લો બાપા.
ડાઈ થઈ જઈશું તું તો, બહુ ડાઈ. લ્યો પાણી પી લેવા દેતા. બજારમાં ગયો તો હું તાહાટે લાવ્યો છું.
ચમ?
તું નથી કહેતી મને ઠંડી વાય છે, ઠંડી વાય છે એવું કહેતી હતી ને? તાહાટે મસ્ત લાવ્યો છું, ઠંડી ના વાય તને એવું લાવ્યો છું. જો હા હેઠે મેલ દઉં. આમ જો તાર હાટે કેવું લાવ્યો છું.
હું બેનપણી નહીં આવું.
આવું હોય તાર બેન પણ નહીં તે સારું લે તાર હાટે. સમજો આ જોજે હવે આમ કરે. અરે જોજે લે તને પહેરાવું. જો તો જો તો આવું હોય તાર બેન પણ ને. હે બહુ ડાઈ છોડી છે. અને બેટા ભણજે હો, ભણીશ ને તો કઈ મારો ઉદ્ધાર થશે, નકર આમ જો આ દાઢી આટલા પહોંચી. ખબર છે ને તાર ભાઈ નથી
ભગવાન
એટલે આ દાઢી કરી આવડી મોટી હો. ભણવાનું બહુ ડાઈ માર છોડી, ભણશે તે. લે બેટા કલશો મિલ લે ઘરમાં જઈને. અને હું શું કહું છું, હું ગામમાં જાઉં છું, આંટો મારીને આવું છું, તું લેસન બેસન કરી નાખજો હો.
હા.
ભગવાન હે કહાં રે તું.
હે મોઘી, એટલે આ કટર આવ્યું છે. હું હજી તું ભાઈ કેટલા દાડે કગર કગર કરું છું ને આજ આવ્યો છે મેળ. જો આજ નહીં જાઉં ને તો જીતુભાઈ તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ જ દેશે. હા હા, ક્યાં બોલ. હા હા, એવું બધું મને ના શીખવાડવાનું હોય. એ બધો વહીવટ તારા શું કરવાનું, હું જાઉં છું. હા હા હા, તને બધું મસાલા ને બસાલા જીતુભાઈ નું સાંભળે છે, પણ એવું નથી કહેતા કે મોડું થાય તો હું ભાત લઈને આવીશ. બસ તું મને ભૂખે જ રાખીશ. કશું કશું નહીં, આને તો કઈ કહેવાય જ નહીં.
આ કેટલા દાડા મેળ આવ્યો કટારનો, જવા દે. એટલે આ ઉબેટ ક્યાંથી ને હામી મળે છે, મને જવા દે.
અરે મગલાલ મગલાલ,
લે, શું બોકા નાખી રહ્યો છું?
શેર મન ભાળી પાછા વળી ગયા.
એટલે બીડી બાકસ ભૂલી ગયો ઘરે.
તે આગળ દુકાનથી લઈ લેજો ને.
લે ના ના યાદ આવ્યું, તે ડોશી સાર વાટે છે ને તે સારી ભૂલી ગયો છું.
એટલે ભડ્યો સાચું સાચું કયો, મને જોઈને જ તમે પાછા વળ્યા લાગો છો.
એટલે મારા તારે તે શું ખોટું કહેવાનું હોય?
ના ના સાચે સાચું કયો, મને જોઈને જ પાછા વળ્યા લાગો છો તમે.
એટલે આ માનશે નહીં.
તમને હમશે, સાચે સાચું કયો.
એટલે આને કહેવાય એવું નથી. જો તમને કહું તો ખરો, પણ તમને ખોટું નહીં લાગે ને?
એટલે કશું ના ખોટું લાગે, મને શું ખોટું લાગવાનું છે ભડ્યો?
એટલે તું વાંચો શું?
એટલે ભડ્યો આવું ક્યાં બોલો છો તમે? મારે બે છોડ્યું નથી ઘરે.
લે છોડ્યું તો ચકલીનો માળો કહેવાય, ચકલી ઉડી જાય ને માળો પડે રે એમની.
ક્યાં ભડ્યો તમે આવું ને આવું બોલો છો?
જો દીકરો હોય ને તો ઘર હાચવ, નકર આવું મોટું કિલોનું તાળું બાંધવું પડે.
એટલે આ ક્યાં ભડ્યો આવું ને આવું બોલો છો? એ જેવી તમારી સોચ.
અને દાઢું બાઢું કરે બાવા જેવો લાગે.
એ એવું ના બોલજો, મારા વાસરા દાદાની બાધા છે, આવું ના બોલશો. જેવી તો જેવી તમારી સોચ ઈ તો.
એ હા, સારું કરો વાછરા દાદા.
આવડો ક્યાં આવે છે? હામો મળશે તો બહાર જઉં છું ને, હવે કોક બાનું કાઢવું પડશે.
એટલે ક્યાં પાછા વળ્યા?
આમ જઉં છું પાછો.
ગામમાં જાવ છો તો મને બિહારતા જાવ ને.
હોવા. ના ભાઈ ના, તું હામો મળ્યો એટલે જ પાછો વળું છું.
ચમ હું હામો મળ્યો એટલે પાછા વળો છો?
તારા શકન કોઈ લેવા નહીં માંગતો, હું લઈને બહાર જાઉં તો મારું કામ ના થાય.
એટલે ભડ્યો આવું ના બોલશો.
ના જા ચક જઈને મહીન ને
ભગવાન હે કહાં રે તું?
શું ભડ્યો તમે આવું ના આવું બોલો છો?
ચક લેમડા જઈને ઘણો પોખા
એટલે ભડ્યો આવું ના બોલશો.
શી ખબર નરું હામો જ મ કરે છે, મરતું નથી ચક જઈને.
હરમન ગામ સુધી જ લેતા જાઓ.
હા હા જા હાલીને જા, અમુક પડે ઉનાળે જો
સારું હાલો, તમારે જેવું કોણ થાય.
વાયરો હામો મળ્યો કામ નહીં થાય અત્યારે નહીં જો કાલ જ જઈશ. હાલ ઘરે જતો રહો દે.
એ આમ જોતો ખરી નિકુલાલની ડાંગર તો કેટલી થઈ છે. મારે તો બે છોકરા હા અને એક છોડી છે, એને કોઈ ખાવા વાળું નથી.
અરે બાપા, અંકુર ક્યાં જાય?
એટલે એ ડાંગર તો એક નંબર છે હો.
આ શું કરો?
શું એટલે ડાંગર જોઉં છું.
આ આપણી ડાંગર નહીં, ઓલી છે.
અલે આ ડાંગર ના હોય, આ હશે આપડી.
આઠ છે, આઠ છે.
લે તું બાર બાર ટોલું વેચી આવ છું.
ના,
તો આપણે ચાર મહિના મહેનત કરી છે ને આટલી ડાંગર થાય?
આટલી જ થાય.
તો વાહન ટ્રેક્ટરમાં લઈ જઈશું સકડામાં?
ટોલામાં.
કશામ નહીં લઈ જવું, તું ને તારમાં બે માથે બેસી જાવ.
અને તમે?
એટલે મારી ઉંમર થઈ જાય, હવે હું ના કામ કરી શકું.
પણ ઘરે લઈ જવી તો?
ના લઈ જવી ને તો ચકલાને દઈ દો.
ખાશું શું?
હલછેડા તાર માના, જા હવે ઘરે.
આ દહો.
આ ઓલા વાંઝાના હામો મળ્યો તો ને એમાં તો આ બધું થયું લાગે છે. પાછો આટલી દાઢી લઈને આવ્યો છે. આવા નવા હામા મળ્યા ને તો બધી ડાંગર ને બાંગર મારું નાશ વળાઈ દીધું.
એ નાથુલાલ,
બોલો ને બટુકલાલ.
તમે ગામ જવાનું કહેતા હતા ને કેમ પાછા આયા?
એટલે બુડો ગાયમ જતો તો હું ઓલા નિકુલલાલ ના રે એ હામાં મળ્યા ને તે પાછો વળી ગયો.
હા હા, કેમ પાછા વળી ગયા?
એ વાંજો છે એના ચક્કર લઈને જો મારું કામ ના થાય
અરે એવું કઈ ના હોય.
કચું નહીં એવું. અને મને શું કે ખબર હે, બાઇકમાં બેહાડતા જાવ ને કે ના ભાઈ, બેહાડું મારે બાઈક બગડી જાય.
હા, તે બે હારતું ના આવે. અરે કશું એવું ના હોય, બે હારતું હોય છે.
સારું હાલો હું જાઉં.
સારું. આ નાથુલાલ કેવા હા, નિકુલાલ હાલીને આવતા હતા તો બે હારતું ના આવે અને કે મને અપસર કરનારા. અરે એવું કઈ ના હોય, જે ભગવાને ધાર્યું હોય ને એ થાય.
ઓન ડાંગેરે હારી પાકી નહીં, બધું ખડ ને બધું આડું પડી ગયું છે.
હવે મારે શું ડાંગરમાં લેવાનું આટલી ડાંગરમાં?
આ મગાલાલ ચીંગરું પડ્યા
એટલે આ ઘરે જાઉં છું.
ચમ?
એટલે આ મારે હવે ડાંગર આટલી જ થઈ છે.
તો મારે તે જુઓ ને, મારે બધું આડું પડી ગયું છે.
એટલે તારા તો આ કાંડી જોડે છે ને એટલે પાણી બધું ભરી ગયું એટલે.
ઓણ વરા હારું નહીં ને એટલા ડાંગર ને પાકી બધાને.
એટલે આ એવું નથી, ઓલા નિકુલલાલ ઢગલો થયો, મારે તો આટલી જ થઈ છે.
હા હા, એ તો થાય, બધા કિસ્મત જોર કરતા હોય ને થાય.
તું નિકુલલાલ મારે આમાં વખાણ ના કરી, નકર એક થાપો મેં તારા પીછા વીખી નાખીશ પોપટ.
આવું ચમ બોલસ?
એના સકન હવારમાં લીધા ને એમાં જ મારા ડાંગર ઓછી થઈ છે.
એવું તો થાય.
જતો રહો, નકર એક થાપો મેં પીછા વીખી નાખીશ.
ઉપડ ઉપડ, તારી ભાગમાં જ ભમરો છે ને.
અલ્યા ભલા માણસ, આવડી નાની વાતમાં તમે આ પગલું ભર્યું? ભૂલ્યો ખાલી મને એકદમ કીધું હોત ને આ જીવ આપી દે હતા. મારા બે છોકરા હે ને, એક છોકરો તમે ખોળો લઈ લ્યો, અને હવે આવું પગલું કોઈક ભરતું હોય ને તો એને ના પાડજો, એને જીવન સુધરી જાય.
વાહ ભેરુ વાહ, તારા જેવો જો આખી દુનિયામાં આવો ભાઈબંધ બધાને મળી જાય ને તો આ પગલું કોઈ ભરે જ નહીં. વાહ ભેરુ વાહ.
હાલો તાણ રો ને, હજુ ઓલામ ના ઘરે જઈને ઠપકો ના દો ને તો મને કહેજો, કોકનું જીવન સુધારાય, મરવાય નહીં.
રામ રણુજા વાળા મારા રામ રણુજા વાળા, જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.